કે કેવું મસ્ત ગ્રેવી સાથે બન્યું છે અને એકદમ સડી ગયું છે. તમે જોઈ શકો છો, જો એકદમ સડી ગયું છે અને મસ્ત મજાનું ગ્રેવી સાથે બન્યું છે. તો આ હતી અમારી લેપટાની રેસીપી. હાલો મિત્રો, કેમ છે આપ સબ? અચ્છા સ્વસ્થ હોંગે? તો ફરી એકવાર અમારી નવી રેસીપીમાં તમારું સ્વાગત છે. તો આજની રેસીપી બહુ જોરદાર અને મજેદાર લઈને આપણે આવી ગયા છીએ, પણ તે પહેલાં અમારા એક વિડીયોને લાઈક કરી વાળો અને નવા હો તો જરૂર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આજે આપણે દરિયાની વસ્તુ બનાવવાની છે. તો આજે આપણે બનાવવાના છીએ લેપટા. તો આપણે લઈ લીધા છે લેપટા છે અને આપણે આ છે 500 ગ્રામ લેપટા અને હજી આપણે આને ધોયા નથી અને સાફાઈ કર્યા નથી, હજી એવા ને એવા ગારાવાળા છે. તમે જોઈ શકો છો, એવા ને એવા ગારાવાળા છે. અને જો તમને કંઈક જેવો લાગે, પણ લેપટા છે બહુ ખાવાની બહુ મજા આવે ને બહુ મસ્ત શાક બને. તો કઈ રીતે મસ્ત શાક બનાવે ને કઈ રીતે જોરદાર બને છે તો એ તમને બતાવું. પણ હવે આને સાફ કરવાનો છું અને ધોવાનો છું, કમ્પ્લીટ કરવાનો છું. અત્યારે તમને કાળા લાગે છે પણ કાળા હશે નહીં, એ રીતના આપણે સાફ કરવાનો હોય. પણ જો તમારે કઈ રીતે સાફ કરાય અને કઈ રીતે એને સુધારાય તો વિડીયો જોવો હોય તો જરૂર કોમેન્ટ કરીને મને જણાવજો. તો હું ફરીથી એકવાર વિડીયો બનાવીશ ને એમાં હું તમને દેખાડીશ કે કઈ રીતે સાફ કરાય છે અને કઈ રીતે એને એકદમ બધું બગાડવાની બધું કઢાય, એ તમને જરૂર પાછો એ બીજો વિડીયો બનાવીશ, એમાં બતાવીશ. પણ અત્યારે નહીં, અત્યારે તો ખાલી આને સાફ કરીને હમણાં હું બનાવું એટલે તમને દેખાડું. તો હાલો, તમારો ઝાઝો સમય નહીં લઉં, તો ફટાફટ કરીને આપણે રેસીપી શરૂ. તો જો આપણે લેપટાને ધોઈ નાખ્યા છે ને એકદમ મસ્ત મજાના સાફે કરી નાખ્યા છે. અંદરનો બગાડ ને એકદમ જો પહેલાં કાળા હતા, હવે થઈ ગયા ધોળા. તો હવે આપણે લીલી ડુંગળી લીધી, ટામેટા લીધા અને સુકલ ડુંગળી એ વસ્તુ લઈ લીધી છે. તો આપણે એનાથી વઘારી અને મસ્ત મજાનું બનાવવાનું છે. તો હાલો હવે આપણે ફટાફટ આપણે બનાવવાની શરૂઆત કરી નાખવી. તો આપણે નાખી દીધું તપેલીમાં તેલ. અંદાજિત આપણે મોટી 1.5 ચશ્મી જેટલું આપણે તેલ નાખ્યું છે, કેમ કે આપણે થોડુંક બનાવવાના છીએ તો એ માટે આપણે થોડુંક તેલ નાખશું. તો હવે આપણું તેલ આવી ગયું છે. તો હવે આપણે થોડીક નાખી દઈશું અંદર ડુંગળી. તો હવે આપણે કાંદા નાખી દીધા એટલે ડુંગળી, અને એટલે કે આપણે લીલી ડુંગળી નાખશું. અને સ્વાદ અનુસાર આપણે નમક નાખી દઈશું હારવાય. અને હવે આપણે એને હલાવી નાખશું. અને આપણે જે તેલ નાખ્યું એ સિંગ તેલ નાખ્યું છે. તો હવે ઘડીક ડુંગળીને સડવા દઈશું, જ્યાં સુધી થોડોક ડુંગળીનો કલર બદલી ન જાય ત્યાં સુધી. હવે આપણી ડુંગળી થોડીક કાચી છે, બહુ કાચી નથી. તો હવે આપણે આદુ લસણનો પેસ્ટ નાખી દઈશું. જો તમારી પાસે ખાંડેલું કૂટેલું હોય તોય હાલશે, પણ આપણે પેસ્ટ મિક્સરમાં બનાવેલો હતો એટલે આપણે 2 ચમચ પેસ્ટ નાખી દઈશું.
અને એને આપણે ઘડીક હલાવી નાખશું. અને જ્યારે આદુ લસણ નાખો એટલે ઘડીક હલાવ્યા કરવાનું, એટલે શું છે કે તળિયે ક્યાંય ચોટે નહીં તે માટે. તો હવે આપણી ડુંગળી સડી ગઈ છે, તો હવે આપણે નાખી દઈશું ટામેટા. તો હવે એટલાક ટામેટા આપણે નાખી દઈશું. આમાં થોડાક આપણે ઓછા રાખશું, કેમ કે થોડુંક ખાટું ન થઈ જાય તે માટે. તો હવે આપણે એને હલાવી નાખશું. અને હવે ઘડીક આપણે આને ટમેટાને આપણે સડવા દઈશું. તો હવે આપણે બધી વસ્તુ સડી ગઈ છે, તો હવે આપણે અંદર નાખી દઈશું આપણા લેપટા. હવે આપણે લેપટા નાખી દીધા અને એને આપણે ઘડીક હલાવી નાખશું. હજી તમે હલાવવું હોય તમે હલાવી શકો, પછી આગળ તમે કાંઈ નહીં કરી શકો મિત્રો, કેમ કે પછી જ્યારે સડવા મળશે ને પછી આપણે એને હાંચેથી ખાલી એમના મૂસા નીસા કરવાના છે, પછી આપણે સમસી નાખવાની નથી. તો હવે આપણે થોડીક હારો હળદર નાખી દઈશું, કેમ કે હળદરનો સ્વાદ બહુ મસ્ત બેસી જાય તે માટે. તો આપણે હળદર નાખી દીધી છે અંદર, અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી છે કે હવે બીજી વાર આપણે નાખવી ન પડે તે માટે. અને ઘડીક આપણે આમને હલાવતા રહીશું કે જેવું તેવું સડી ન જાય ને ત્યાં સુધી. હવે ઘડીક આપણે આને આમને આમ સડવા દઈશું. તમે જોઈ શકો છો કે હવે આપણું સડી ગયું છે. તો હવે આપણે એક ચમચ તીખું મરચું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું અને એક ચમચ ધાણા જીરું પાવડર. તો હવે એને આપણે હલાવી નાખશું. અને હવે હલાવવાનું મિત્રો આવી રીતે છે, કેમ કે આપણે લેપટા શું થાય નહીં તે માટે. તો ઘડીક મરચાંને આપણે સડવા દઈશું. તો જો હવે આપણે મસાલો સડી ગયો છે, થોડુંક પાણી નાખી દઈશું અંદર. ઝાઝું આપણે નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે. અને એને આપણે સસમીથી આમ હલાવી નાખશું કે જે આપણે મચ્છી આપણા લેપટા શું થાય નહીં એ પ્રમાણે. અને હવે ઘડીક આપણે આને સડવા દઈશું. તો જો હવે આપણા લેપટા સડવા આવી ગયા છે, તો હવે આપણે નાખી દઈશું માથે લીલી કોથમરી.
હવે આપણે આને ઉતારી લઈશું. તો હવે આપણે આને જરાક હલાવી નાખશું. કાંઈ બહુ ઝાઝો રસો નથી, થોડોક થોડોક રસો છે હવે, અને એટલો હોય તો ખાવાની મજા આવે. તો હવે આપણે આને ઉતારી લઈશું. તો જો હવે આપણે બની ગયું છે લેપટાનું શાક. તો તમે જોઈ શકો છો કે કેવું મસ્ત ગ્રેવી સાથે બન્યું છે અને એકદમ સડી ગયું છે. તમે જોઈ શકો છો, જો એકદમ સડી ગયું છે અને મસ્ત મજાનું ગ્રેવી સાથે બન્યું છે. તો આ હતી અમારી લેપટાની રેસીપી. તો તમને કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને અમને જણાવજો. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય, અમારી રેસીપી જો તમને ગમી હોય તો જરૂર એક લાઇક કરી આવજો, નવા હો તો જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવી હતી અમારી લેપટાની રેસીપી અને બહુ મસ્ત અને ખાવામાં બહુ જોરદાર બન્યું છે. અને આ સ્પેશિયલ ગરમ આવે તો જે શરદી ઉધરસ કફ થઈ ગયો હોય તેના માટે સ્પેશિયલ છે અને ખાવાની બહુ મજા આવશે. એકવાર જરૂર બનાવી જોઈજો. તો સારું હાલો મિત્રો, હવે ફરી નવી પછી એક રેસીપીમાં મળશું. ત્યાં સુધી મિત્રો બાય બાય.